ભરૂચના અસુરીયા ખાતે વિહાર કરી રહેલ બે જૈન સાધ્વીઓના ટેમ્પોની અડફેટે કમકમાટીભર્યા મોત થયા હતા, જેના પગલે જૈન સમુદાયમાં શોકની લાગણી પ્રસરી જવા પામી હતી. ઇન્દોરથી બિહાર માટે નીકળેલ બે જૈન સાધ્વીઓ સંયમ પ્રભાજી તથા રચનાશ્રી ભરૂચના નેશનલ હાઈવે પર આવેલ અસુરિયાના જૈન વિશ્રામ સ્થળે રાત્રિ રોકાણ કરી વહેલી સવારે પોતાની વ્હીલચેર પર નીકળી સુરત તરફ જવા નીકળ્યા હતા. આ દરમિયાન અસુરીયા પાસે રાષ્ટ્રીય ધોરીમાર્ગ ક્રોસ કરી રહ્યા હતા, તે દરમિયાન વડોદરા તરફથી પૂર ઝડપે ધસી આવેલ આઈસર ટેમ્પોના ચાલકે અડફેટમાં લેતા બંને જૈન સાધ્વીઓ ધડાકાભેર ફંગોળાઈ ગયા હતા, જેમાં ગંભીર ઈજાના કારણે બંનેના ઘટના સ્થળે જ કરુણ મોત થયા હતા. અકસ્માત સર્જાતા ટેમ્પો ચાલક ટેમ્પો મૂકી ફરાર થઈ ગયો હતો. અકસ્માતની જાણ થતાં જ ભરૂચના જૈન સમાજના અગ્રણીઓ અને પરિવારજનો પણ દોડી આવ્યા હતા અને બંને મૃતદેહોને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે રવાના કરતા નબીપુર પોલીસે અકસ્માત સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અત્રે એ વાતનો ઉલ્લેખ કરવો રહ્યો કે આજથી ત્રણ વર્ષ પૂર્વે પણ નેશનલ હાઈવે પર વગુસણા પાસે ટ્રકની અડફેટે બે જૈન સાધ્વીઓના મોત થયા હતા, જે બાદ જૈન સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. ત્યારે ત્રણ વર્ષ બાદ વધુ બે જૈન સાધ્વીઓના અકસ્માતના મૃત્યુ થતાં જૈન સમુદાયમાં ઘેરા શોકની લાગણી પ્રસરી જવા પામી હતી.